તમે મોબાઈલ ઓલા તમે જે બ્લોક માં નખો તો ભલે તમારા ઘર માં કરી દઉં તો મનસુખભાઈ તમારું રેકોર્ડિંગ શેર કરવું હોય તો ભલે ખેચી લે હવે હે કોણ બોલો ઈ નો જ બોલું છું બીજો કોઈ નથી બોલતો કોણ બોલો ઈ નો જ બોલું છું બીજો કોઈ નથી બોલતો મનસુખભાઈ વિડીયો કોલ માં વાત કરી હતી આ વિડીયો કોલ માં આગળ અત્યારે જ વાત કરી હતી અબ્રિહાલ તમે પોલીસ માં છો તમારું નામ તો દેતા નથી ના ના નામ નથી દેવું ન્યાય ને રૂબરૂ કરી લઈશ હું બધું નામ બામ તારા પટ્ટા પાડ નાખું ને એ તને ખબર પડશે આમ નહીં પડે એ જે તારી માએ ઝીણ્યા ને બધે એમ જ ઝીણ્યા હોય ફાકા માર માર તારું કામ કરતો હોય કરીને મારા ભાઈ તારી માએ તારી માએ ઝીણ્યા ને એ અમારી માએ ઝીણ્યા એમ જ ઝીણ્યા છે અબ તો તું હું પણ બધે ને ફોન માં તો આવી ધમકીઓ મારે તું હું કે કિંગ પેદા થયો તું દાઉદ ઇબ્રાહીમ નો છોકરો છો તું તું કઈ વિડીયો બનાવે પોલીસ સ્ટેશન માં આવું છો કોરડા થઇ જાય અને પોલીસ માં તારા બકલ નંબર બોલ અને તું ક્યાં પોલીસ નોકરી કરે છે બોલ હવે કાર્ડ બતાવે મોબાઈલ માં પોલીસ માં હો તો પોલીસ શું તને તને ગુંડો છે તું આ રાજ્ય સેવક છો તું ગુંડો છો રાજ્યો નથી બોલ ને તારું નામ બોલ તારું નામ કોર્ટ પોલીસ ભેજો ડુપ્લીટ છો ડુપ્લિકેટ અમે પોલીસ નથી ભાઈ તું પોલીસ ના કાર્ડ તો બતાવીસ કયું પોલીસ ની ધમકી તો ના ના પોલીસ ની ધમકી નથી તું વિડીયો માં કાર્ડ બતાવ્યું ફરી જાય લીડી નથી રહી

હા તો એ આયા કરે નમળો કે આપણે પોલીસો તો પ્રોટોકોલ હોય એની મર્યાદા હોય તું તો ગુન્ડાની હોય મનસુખભાઈ મનસુખભાઈ અમે છે ને મનસુખભાઈ કેવી તમને મારી વાત સાંભળો ને તમે મને જેમ ભાઈ બોલ્યો બોલ્યા હું મારો તમારો રેકોર્ડિંગ છે તમ તારે તમે જે બોલ્યા હું એમ બોલ્યો હું બીજું काही બોલ્યો નથી તમે તમે પોલીસની દુરુપયોગ કર્યો છે પોલીસની તમે સત્તાનો દુરુપયોગ કર્યો છે હા અને હું તને અડી જવાનો છું ને મર્યાદા કેવાય હું તારા ખોબા ઉપર આવને મર્યાદા કેવાય

ના ના મનસુખભાઈ તમારું તમે જ્યાં કઈ કરો છો ને એમુક થોકા બતાવો છો બંદુક બતાવતા હમણાં ના ના એડ નો મનસુખભાઈ હમણાં જ નથી લીંડી નો રહી ઘટી શક્તિ તમે